Rajkotમાં અઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી પોલીસ હેડક્વાર્ટર પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરાઈ. પોલીસ કમિશનર બ્રજેશ ઝાએ ધ્વજવંદન કર્યું. પોલીસ જવાનોને સન્માન કાર્યક્રમ પણ યોજાયો હતો. Traffic police, home guard, headquarter police જવાનો ઉપસ્થિત રહ્યા. શાળાના વિદ્યાર્થીઓ અને સ્થાનિકો પણ ઉપસ્થિત રહ્યા.
ભારત દેશના અઠ્ઠત્તરમાં સ્વતંત્રતા દિવસ પર્વ નિમિત્તે રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે ધ્વજવંદનના કાર્યક્રમના આયોજન કરવામાં આવેલ. આમાં police, home guard, N C C, S P C, બાકી લોકો પાર્ટિસિપેટ કર્યા અને શહેરજનો અને બાકી મિત્રો પણ આમાં સામેલ થયા હતા. હું બધાને આ સ્વતંત્રતા દિવસની પર્વની શુભકામના આપું છું.